નસવાડીના જૂના તણખલા ગામે સ્લેબ ડ્રેનની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરે MGVCLની વીજ લાઇન લાકડાના ટેકે ઊભી કરી કામગીરી કરીને રવાના થઈ ગયો હતો. થોડા દિવસ પહેલા આ જ કોન્ટ્રાક્ટરે વીજ પોલ વચ્ચે રોડ બનાવી દીધો હતો અને હવે વીજ લાઇન જાતે લાકડાના ટેકે ઊભી કરી કામગીરી કરી લીધી છે. નસવાડી તાલુકાના જૂના તણખલા ગામે સ્લેબ ડ્રેઇનની કામગીરી દરમિયાન મધ્ય gujarat વીજ કંપનીની લાઇન સ્લેબ ડ્રેઇન ઉપરથી પસાર થતી હોય વીજ કંપનીની મંજૂરી લીધા વગર લાઇન સાથે છેડછાડ કરી જીવ જોખમમાં મૂકી લાકડાના 7 ફૂટના ટેકા ઉપર વીજ લાઇનો ઊભી કરી કોન્ટ્રાક્ટર સ્લેબ ડ્રેઇન પૂર્ણ કરી રવાના થઈ ગયો હતો. આ સમગ્ર બાબત MGVCLના ધ્યાને આવતા ચોંકી ઉઠ્યું છે. સ્લેબ ડ્રેઇનનું કામ કરતી એજન્સીએ વીજ લાઇન હટાવવાની મંજૂરી લીધા વિના જ કામ કર્યું છે. નસવાડી વીજ વિભાગે આરએનબી મામલતદાર, કલેક્ટર અને એન્જિનિયરને પત્ર લખ્યો છે.
કાળિયાપુરા, સીમડિયા, નાસરી આને કાલ ઉઠીને કંઈ હાનિકારક થાય તો એની જવાબદારી કોણ લેશે સાહેબ? બરાબર, એટલે આ વીજ પુલ તો નાખવો જ જરૂરી જ છે. આ લાકડા પર સાહેબ ઊભી કરી છે. આ કોઈ ઘટના બને તો કોણ જવાબદારી લેશે? આ 5 ગામની લાઈન છે. નાળું તો બનાવી દીધું, પણ આ વીજ પુલ તો તૈયાર કરવું જોઈએ ને સાહેબ. બરાબર, કાલ ઉઠીને હા કાલ કંઈક કામ થાય.
જૂના તણખલા જે લાઈન જાય છે એ બ્રિજનું જે કામ કરેલું છે એની અંદર લાકડાના ટેકે એ લોકોએ એલટીનો વાયર અલગથી બાંધી અને પછી બ્રિજનું કામ પૂરું કરી દીધું છે. નિયમ પ્રમાણે તો એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય કે ભાઈ આ રીતે બ્રિજનું કામ કરવાનું છે, અને બ્રિજનું કામ ચાલુ થતાં પહેલાં જ એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય છે. અને જોઈન્ટ વિઝિટથી અમે લોકો સર્વે કરીને પછી એમને કહીએ કે આટલા પૈસા થાય છે, એ પૈસા ભરીને પછી લાઈન હટાય અને ત્યાર પછી બ્રિજનું કામ થાય એકચ્યુઅલમાં. પણ એ લોકોએ એડવાન્સમાં કામ કર્યા, અમારી મંજૂરી લીધા વગર જ કામ કરી નાખ્યું છે અને અમને કોઈ જાણ કરી નથી. અને જે બાબતની અમને જાણ થતાં અમે જે તે કચેરીને જાણ કરેલી છે. લાકડાના ટેકે જે લાઈન ઊભેલી કરેલી છે એ તો નિયમ પ્રમાણે યોગ્ય નથી, અને જે ગમે ત્યારે ફ્યુચરમાં પણ એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદારી લોકો જ લેશે. એ મેં એમને કાગળ જે લખ્યો છે એની અંદર એ મેન્શન કરે.